સુરતમાં ઉત્તરાયણ પર્વને લઈને મૂંગા અને ઘાયલ પક્ષીઓ માટે નવી સિવિલ હોસ્પિટલમાં હેલ્પ સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. ઉત્તરાયણના દિવસે ઘાયલ થતા મૂંગા પક્ષીઓને સારવાર મળી રહે તે માટેના હેલ્પ સેન્ટરની શરૂઆત કરાઈ છે. સીઆર પાટીલ દ્વારા જળ સંચય, જનભાગીદારી, જન આંદોલન, જલ હૈ તો કલ હૈ જેવા મેસેજ સાથે નર્સિંગ સ્ટાફને પતંગનું વિતરણ કરવામાં આવ્યું. ઉત્તરાયણના દિવસે મૂંગા અને ઘાયલ પક્ષીઓ મળી આવે તો નવી સિવિલ હોસ્પિટલ ખાતે આપેલા હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરવા જણાવવામાં આવ્યું છે.
પશુ પક્ષીઓને માનવ માટે જે દોરીથી ઘવાયેલા એના માટે હેલ્પલાઇન સેવા શરૂ કરવામાં આવેલ છે. આજરોજ પૂર્વ સ્થાયી સમિતિ અધ્યક્ષ પરેશભાઈ પટેલ અને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના નાના બેન, જે વર્ષોથી આ હેલ્પલાઇન સેવામાં આવે છે, તેઓ દ્વારા હેલ્પલાઇનનો શુભારંભ કરવામાં આવ્યો. સાથે સાથે પાણી બચાવો, જળ સંચય, જે આપણા લોકપ્રિય જળ સંચય મંત્રી સી આર પાટીલ સાહેબે જે અભિયાન ઉઠાવ્યું છે આખા દેશમાં, એને સમર્થન આપવા માટે પતંગોની અંદર મેસેજ છે કે ભાઈ પાણીનો બચાવ કરો, એ માટે નર્સિંગના વિદ્યાર્થીઓને પતંગ આપવામાં આવી અને એ ઘરે ઘરે પાણી બચાવવાનો સંદેશો આપે એ માટે આજનો આ કાર્યક્રમ હતો. હું